પાટણના સિદ્ધ સરોવરમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. ચોવીસ કલાકથી ગાયબ યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. અગમ્ય કારણોસર સિદ્ધ સરોવરમાં જીવન ટૂંકાવી જંપલાવ્યું હતું અને મૃતકનું નામ વિક્રમ ઠાકોર હોવાનો ખુલાસો થયો છે. પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલી તપાસ શરૂ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિપિન જોડાઈ ગયા છે. વિપિન, પાટણના સિદ્ધ સરોવરમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. આ યુવક કોણ હતો, શું વિગત?
છે એક ડેથ ઝોન કહી શકાય, કારણ કે અહીંયા આ સિદ્ધિ સરોવરમાં વારંવાર કોઈક ને કોઈક યુવક હોય અથવા કોઈ યુવતી હોય અહીંયા આત્મહત્યા કરતા જોવા મળતા હોય છે અને કોઈ પણ કંટાળો વ્યક્તિ હોય એને સિદ્ધિ સરોવર જ દેખાય છે, કારણ કે જે સિદ્ધિ સરોવર છે એક એકાંતમાં આવેલું છે અને ત્યાં કોઈ લોકોની અવરજવર રહેતી નથી. એના કારણે લોકો વધુ આત્મહત્યા કરવાનો એક પોઈન્ટ બની ગયું એવું લાગી રહ્યું છે.
જી
છેલ્લા ચોવીસ કલાક બાદ એક યુવકનો પણ મૃતદેહ મળ્યો છે. સિદ્ધિ સરોવરમાં એક યુવક જે છે હાસાપુર હાસાપુરના રહેવાસી છે, વિક્રમજી વદનજી ઠાકોર, તે રાત્રે મોડા ઘરેથી નીકળી ગયા હતા. એના કારણે વહેલી સવારે તેમની લાશ સિદ્ધિ સરોવરથી મળી હતી.
જી
બે કલાકના ચોવીસ કલાકની શોધખોળ બાદ એ યુવકની લાશ મળી છે. ત્યારે સમગ્ર પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહીની તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ, આભાર વિપિન વિગત આપવા બદલ.